અનેક યોજનાઓ જે આ સરકારની છે એમાં નિષ્ફળ ગઈ છે, જેને કારણે ખેડૂત છે અત્યારે બરબાદ થઈ રહ્યો છે. 15ની અંદર એટલે કે આજથી 10 વર્ષ પહેલા કપાસ અને મગફળીનો જે ભાવ હતો એ વધવાની જગ્યાએ ખૂબ ઘટી ગયો છે. તો પર પેકેટે લગભગ 70 થી 80 રૂપિયા જેવી તો એ કંપની રોયલ્ટી બિયારણમાં લઈને જાય છે, એ કાંઈ કરતી નથી. આજથી જે હાલની સરકારે હમણાં થોડા સમય પહેલા ઇમ્પોર્ટ ડ્યુટી છે ઝીરો કરી દીધી, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરી દીધી છે, જેને કારણે ખેડૂતોને ભાવ મળતા નથી. પરેશભાઈ, ગામડામાં પેલા ખરાવાડમાં રાજાઓ લઈ જતા, એવી જ રીતે અત્યારે પ્રથા ચાલે. મેં કીધું કઈ રીતે? મને કે અત્યારે દરેક તાલુકા પ્લેસ ઉપર ટેકાના ભાવે ખરીદી થાય છે, ખેડૂતો ઉત્પાદન લઈ આવે ને તાલુકા પ્લેસ ઉપર લઈ જાય, ત્યાં ખરાવાડ છે, ત્યાંથી પછી કે અત્યારનો રાજા લઈ જાય છે બધું અને ખેડૂતના હાથમાં કશું આવતું નથી. એટલે રાજાશાહી જેવી પદ્ધતિ અત્યારે પણ ચાલે છે અને એ જ રીતે ખેડૂતને લૂંટવામાં આવે છે. તાત્કાલિક ધોરણે આના કન્ટેનરો છે એ કોઈને કોઈ દેશોની અંદર એક્સપોર્ટ કરે તો જ અત્યારે ખેડૂતને ભાવ મળે એમ છે, તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે. પણ સરકારે અત્યારે આ બાબતમાં કોઈ જ પગલાં નથી લીધા. કફોડી હાલત છે. આમાંથી બચાવવા હોય તો બચાવી લ્યો, નહીતર ખેડૂત દેવામાં ડૂબેલો છે અને વધુમાં વધુ હજુ દેવામાં ડૂબે તેવી સંભાવનાઓ છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. આજે આપણી સાથે જોડાયા છે પરેશભાઈ ગોસ્વામી. આમ તો પરેશભાઈ છે તે આગાહીકાર, હવામાન નિષ્ણાંત છે, પરંતુ ખેડૂતો માટે પણ કામ કરતા રહેતા હોય છે. તો આજે આપણે હવામાન નિષ્ણાંત તરીકે નહીં, પરંતુ ખેડૂતના નિષ્ણાંત તરીકે આપણે પરેશભાઈ સાથે વાત કરવાની છે. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પરેશભાઈ, સૌથી પહેલા એ કહેવું કે દર વર્ષે આ વાત આપણે જોતા આવ્યા છીએ કે ટેકાના ભાવની ખરીદીને લઈને સરકાર છે તે ખેડૂતોના વિરોધનો સામનો કરતી આવી છે. હજુ હમણાં જ કડદા પ્રથાને લઈને પણ વિરોધનો સામનો કરવો પડ્યો છે સરકારે, અને હવે આગામી સમયમાં મગફળીને લઈને પણ એવી વાતચીત ચાલી રહી છે. આપનું શું માનવું છે, કઈ જગ્યાએ ખેડૂતોને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે? એક ખેડૂતના નેતા તરીકે ખેડૂતનો તમે જે, કારણ કે તમે બહુ બધી જગ્યાએ ફરતા હો છો, ખેડૂતો સાથે સંવાદ કરતા હોય છો, તો આપનું શું માનવું છે, ખેડૂતોના પ્રશ્નો કઈ પ્રકારના હોય છે? આ સમગ્ર માહિતી ઉપર પ્રકાશ પાડો.
બેન, પહેલી વાત તો એ કે સરકાર એટલા માટે આ બધા મુદ્દાનો સામનો કરે છે કે સરકારની ભૂલો છે. સરકારની ભૂલો છે ને, એક પ્રકારે હું માનું ત્યાં સુધી અત્યારે જે હાલની આપણી ગુજરાત સરકાર કહીએ કે કેન્દ્રની સરકાર કહીએ, એ કૃષિ વિષય ઉપર સંપૂર્ણ નિષ્ફળ ગયેલી છે. કેમ કે ખેડૂતોને જે અત્યારે અન્યાય થયો છે, ખેડૂતોને ભાવની બાબત હોય, ટેકાના ભાવ હોય, અથવા તો જે ઇમ્પોર્ટ એક્સપોર્ટની જે આની નીતિઓ છે, અનેક યોજનાઓ જે આ સરકારની છે એમાં નિષ્ફળ ગઈ છે, જેને કારણે ખેડૂત છે અત્યારે બરબાદ થઈ રહ્યો છે. પહેલી વાત તો હું આપને એ જણાવી દઉં બેન કે અત્યારે આપણે જોવા જઈએ તો 2025 ચાલી રહ્યું છે. આજથી 10 વર્ષ પહેલાની વાત કરીએ, એટલે કે એક દાયકા પહેલા જે વસ્તુના જે ભાવ હતા, દરેક વસ્તુના ભાવ 10 વર્ષ પછી ડબલ થયા છે. સ્વાભાવિક રીતે મોંઘવારી વધતી હોય તો ભાવ છે એ વધતા હોય છે. જેમ કે ડીઝલ પેટ્રોલ હોય છે, અથવા તો ખેત ઓજાર હોય છે, રાસાયણિક ખાતર છે, જંતુનાશક દવાઓ છે, ખેત ઓજારો છે, લેબર ચાર્જ છે, આ તમામ વસ્તુનો ભાવ વધારો થયો છે. એટલે ખેડૂતોને ખેતીનો ખર્ચ છે એ જ્યાંથી 10 વર્ષ પહેલા 2015માં હતો એના કરતા અત્યારે ડબલ થઈ ચુક્યો છે, ડબલ થઈ ચુક્યો છે. એટલે દરેક જગ્યાએ અત્યારે આ ખેડૂતો છે એ મોંઘવારીમાં લૂંટાયા છે. પણ જોવાની વાત એ છે કે 2015ની અંદર, એટલે કે આજથી 10 વર્ષ પહેલા કપાસ અને મગફળીનો જે ભાવ હતો એ વધવાની જગ્યાએ ખૂબ ઘટી ગયો છે, ખૂબ ઘટી ગયો છે. એની અંદર વાત કરવા જઈએ તો 2014-15ની અંદર કપાસનો ભાવ છે એ 1400 થી 1500 રૂપિયા હતો, જે કપાસનો ભાવ અત્યારે 1000 આસપાસ છે. એટલે બહુ મોટો ઘટાડો કહી શકાય આને. બીજા નંબરની અંદર મગફળીનો ભાવ છે એ 14-15ની જે સાલ હતી ત્યારે જે મગફળીનો ભાવ છે એવરેજ 1400 થી 1500 રૂપિયા પ્રતિ મણનો ભાવ ચાલતો હતો. એ મગફળીનો ભાવ છે એ અત્યારે સારી મગફળી હોય તો 900 થી 1000 રૂપિયા, નહીંતર એ ભાવ છે 700-800 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે મગફળીમાં પણ 50% ભાવનો ઘટાડો થયો છે. એટલે ખેડૂતો અત્યારે આક્રોશ પૂર્ણ અત્યારે વિરોધ કરી રહ્યા છે. એટલે ખેડૂતો છે આમ સંપૂર્ણપણે સાચા છે. હવે સૌ પ્રથમ મારે આપને વાત કરવી છે કપાસની. કપાસની અંદર જોવા જઈએ તો આપણો ભારત દેશ છે એની અંદર જે બોલગાર્ડ કપાસ જે કહીએ છે કે જેને એક પેટર્ન રજીસ્ટ્રેશન છે, જેને બીટી કોટન કહેવામાં આવે છે. બીટી નું ફૂલ ફોર્મ થાય છે બેસોલિસ થુરિનગિસિસ. આ બેસોલિસ થુરિનગિસિસ નામની એક ટેકનોલોજી છે. એ ટેકનોલોજીનો જે આ કપાસ છે જે સારી ગુણવત્તા કહેવામાં આવે છે. આમ જે આ કપાસની જાત છે, આ બીટીનું જે સંશોધન છે આખું અમેરિકાની એક કંપની છે એના દ્વારા કરવામાં આવ્યું હતું ને એ કંપનીનું અહીંયા આપણે એક જે કહેવાય ને એની કન્ટેન્ટ રજીસ્ટ્રેશન થયેલું છે. ભારત દેશની અંદર કન્ટેન્ટ રજીસ્ટ્રેશન થયેલું છે. એટલે જ્યારે પણ ખેડૂત એનું બીજ ખરીદે છે તો પર પેકેટે લગભગ 70 થી 80 રૂપિયા જેવી તો એ કંપની રોયલ્ટી બિયારણમાં લઈને જાય છે. એ કાંઈ કરતી નથી. આજથી વર્ષો પહેલા, આજથી 20-22 વર્ષ પહેલા એને માત્ર સંશોધન કર્યું છે. એ સંશોધનના નામ ઉપર પ્રતિ પેકેટ એટલે 450 ગ્રામનું બીજનું પેકેટ હોય એમાં 70 થી 80 રૂપિયા રોયલ્ટીના રૂપમાં અમેરિકન કંપની ગુજરાતના અને ભારત દેશના ખેડૂતોને લૂંટે છે. એટલે એ પણ સરકારની ધ્યાનમાં હોવું જોઈએ. રોયલ્ટીનો સમય પીરિયડ પૂરો થઈ ગયો છે. જેવી રીતે બેન ટોલ નાકા હોય છે રોડ ઉપર, ટોલ નાકાનો જે એનો જે ટોલ ઉઘરાવવાનો સમય પૂર્ણ થાય પછી ટોલ નાકું બંધ કરવું પડે. એમાં બીટી કોટનનું જે રોયલ્ટી ઉઘરાવવાનો સમય મર્યાદા હતી એ પૂર્ણ થઈ ચૂકી છે, છતાં પણ હજી આ કંપનીઓ છે આ રોયલ્ટી છે ઉઘરાવી રહી છે અને ખેડૂતોને લૂંટી રહી છે. બીજા નંબરની અંદર કપાસનું આપણે જે ઉત્પાદન લઈ આવીએ છીએ, સારી ક્વોલિટીનો કપાસ ગુજરાતના ખેડૂતો અને આપણા દેશના ખેડૂતો લઈ આવે છે. જોકે એનું જે રૂની ક્વોલિટી હોય છે એ દક્ષિણ ભારત, મધ્ય ભારત અને ઉત્તરના ભાગોમાં બધા જ વિસ્તારમાં અલગ અલગ વેરાયટીનું વાવેતર થાય છે અને અલગ અલગ ક્વોલિટીનું વાવેતર થાય છે. ત્યારે આપણે જોઈએ તો કપાસનો ભાવ જો ખેડૂતોને સારો મળે એ માટે થઈને જે કેન્દ્ર સરકારની ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ 11% સુધીની ઇમ્પોર્ટ ડ્યુટી હતી, જે હાલની સરકારે હમણાં થોડા સમય પહેલા ઇમ્પોર્ટ ડ્યુટી છે ઝીરો કરી દીધી. ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરી દીધી છે, જેને કારણે ખેડૂતોને ભાવ મળતા નથી. ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો થઈ છે એટલે લોકલ આપણા દેશના વેપારીઓ છે એ બહારથી કપાસ આયાત કરતા થયા છે ને એ કપાસ આવે છે અમેરિકાથી. જ્યારે આપણા પ્રધાનમંત્રી છે સ્વનિર્ભર અને સ્વદેશીની વાત કરતા હોય અને પછી આપણે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરીને અમેરિકાથી કપાસ મંગાવીએ છીએ, તો એને કઈ રીતે આપણે સ્વનિર્ભર સ્વદેશી કહી શકાય? એટલે પહેલા તો એ પણ એક પ્રકારનું નાટક કહેવાય. ઇમ્પોર્ટ ડ્યુટી જે 11% હતી એને વધારીને 22% કરવી જોઈએ, એની જગ્યાએ 0% કરી છે, જેને કારણે કપાસના ભાવ નથી મળતા, માર્કેટ ડાઉન થયું છે. ડાઉન માર્કેટની અંદર પણ કરદો અને વગેરે માધ્યમથી લૂંટ થાય છે. બીજી વાત એ પણ છે કે અત્યારે અમુક લેભાગુ તત્વો છે જે ખેડૂતોનો કપાસ છે એ ખરીદવા જે ગામડે ગામડે વેપારીઓ ફરી રહ્યા છે, એમાં માપ તોલમાં પણ ખેડૂતો સાથે મોટી છેતરપિંડી થાય છે. જે એક ટ્રક હોય છે કપાસનો, એક ટ્રકની અંદર ઓછામાં ઓછું 15 થી 20 મણ જેટલું કપાસ છે એની છેતરપિંડી અત્યારે થઈ રહી છે, જેમાં પણ સરકારે પણ ધ્યાન રાખવું, ખેડૂતોએ પણ જાગૃત થવાની જરૂર છે. એટલે કપાસની અંદર કરદાની અંદર પણ ખેડૂત લૂંટાય છે, માપતોલની અંદર પણ લૂંટાય છે અને ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો છે, જેને કારણે પણ ખેડૂતને નુકસાન આવી રહ્યું છે. બીજી વાત છે મગફળીની. મગફળીની અંદર જોવા જઈએ તો આ વર્ષે છેલ્લા અમુક વર્ષની સરખામણીએ મગફળીનું વાવેતર વધારે થયું હતું. વધારે થયું હતું એનું કારણ હતું કે છેલ્લા 2-3 વર્ષથી સતત કપાસનો ભાવ છે એ ઘટતો હતો, એટલે ખેડૂતોએ ઓછા ભાવ મળવાને કારણે કપાસ વાવવાનું બંધ કરી અને મગફળીનું વાવેતર કર્યું હતું. એટલે આ વર્ષે મગફળીનું વાવેતર વધ્યું છે. ગયા વર્ષની વાત કરવા જઈએ તો ગયા વર્ષની અંદર ગુજરાતની અંદર મગફળીનું ઉત્પાદન છે એ 44 લાખ મેટ્રિક ટન આવ્યું હતું. આ વર્ષે ઉત્પાદન વધી અને 66 લાખ મેટ્રિક ટન આવવાની સંભાવનાઓ છે. હવે આ જે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાનું છે એનો મતલબ એવો નથી કે ખેડૂતને ઉત્પાદન વધ્યું છે, એ વાવેતરના વિસ્તાર વધ્યા છે એટલે ઉત્પાદન વધવાનું છે. હવે વાત થાય છે ટેકાની. ટેકાનો ભાવ છે, આમ તો મને બેન કાલે કે એક ગામડાના ખેડૂતે જે વાત કરીને મારું હૈયું હચમચી ગયું છે, એવી એક લોજિકપૂર્ણ વાત કરી છે. પેલાના જે રાજા મહારાજાના જમાનાની અંદર ખેડૂત ખેતી કરતા ત્યારે ગામમાં જે એક તળપદી શબ્દ છે અમારા સૌરાષ્ટ્રનો, એને ખરાવાડ કહેતા ગામડામાં. ખરાવાડ એટલે ગામ આખાના જે ખેડૂત છે એ જે ખેતરની અંદર ઉત્પાદન થયું હોય એ ખરાવાડ જે જગ્યા હોય એને ખરાવાડ કે ત્યાં લઈને આવે અને ત્યાં એ ઉત્પાદન ઠલવવાનું, એમાંથી અમુક ટકા 5-10% છે એ ખેડૂતને મળે, બાકીનું તો બધું ઉત્પાદન રાજા ગાડાઓ ભરી અને લઈ જતા હતા. આ કદાચ તમે મેં જોયું ના હોય પણ સાંભળ્યું હશે, કેમ કે રાજાશાહી તો આપણે કોઈ જોઈ નથી, પણ આપણે બધાએ આપણા વડીલો પાસેથી, બાપ દાદાઓ પાસેથી સાંભળ્યું હશે કે રાજાનું ખરાવણ હતું, એ બધું ખેત ઉત્પાદન આપણું લઈ જતા. એવી રીતે અત્યારે ગામડાના એક અભણ ખેડૂતે મને એવી વાત કરી, પરેશભાઈ ગામડામાં પેલા ખરાવાડમાં રાજાઓ લઈ જતા, એવી જ રીતે અત્યારે પ્રથા ચાલે. મેં કીધું કઈ રીતે? મને કે અત્યારે દરેક તાલુકા પ્લેસ ઉપર ટેકાના ભાવે ખરીદી થાય છે, ખેડૂતો ઉત્પાદન લઈ આવે ને તાલુકા પ્લેસ ઉપર લઈ જાય, ત્યાં ખરાવાડ છે, ત્યાંથી પછી કે અત્યારનો રાજા લઈ જાય છે બધું, અને ખેડૂતના હાથમાં કશું આવતું નથી. એટલે રાજાશાહી જેવી પદ્ધતિ અત્યારે પણ ચાલે છે અને એ જ રીતે ખેડૂતને લૂંટવામાં આવે છે. ત્યારે હું આપને જણાવી દઉં કે ગયા વર્ષે 44 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન હતું, આ વર્ષે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન છે. ગયા વર્ષે સરકારે 12,66,000 ટન, 12,66,000 ટન મગફળી ટેકાના ભાવે ખરીદી હતી. ગયા વર્ષે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, કેમ કે મગફળી વેચવી હોય તો ખેડૂતે પેલા રજીસ્ટ્રેશન કરાવવું પડે. તો ગયા વર્ષે 3 લાખ ખેડૂતે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કર્યું હતું. આ વર્ષે ઉત્પાદન છે 22 લાખ ટન વધ્યું છે. સરકારે કેટલી ખરીદી કરવાની છે? તો કે 15,21,000 ટન. હવે ગયા વર્ષ કરતા માત્ર 2.75 લાખ ટન જે ખરીદી છે વધારી છે, પણ એની સામે ગયા વર્ષે 3 લાખ ખેડૂતોએ વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વર્ષે 9,21,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ગયા વર્ષ કરતા 3 ગણા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો સ્વાભાવિક રીતે ગયા વર્ષે 12.66 લાખ ટન ખરીદી હતી, આ વર્ષે સરકારે 38 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરે તો જ ખેડૂતો સાથે ન્યાય થાય ને તો જ ખેડૂતને ભાવ મળે. બીજું, ગયા વર્ષે પ્રતિ ખાતામાં એટલે એક ખેડૂતની 200 મણ મગફળી છે એ સરકારે ખરીદી હતી. આ વર્ષે હવે રજીસ્ટ્રેશન ઊંચું થયું એટલે 200 મણ નહીં ખરીદી શકે. મારું માનવું છે કે 80 થી 82 મણ જ મગફળી છે એ સરકાર ખરીદશે. ગયા વર્ષ કરતા 50% કરતા પણ ઓછી મગફળી સરકાર ખરીદે તેવી સંભાવનાઓ છે. સરકારની ખરીદી ઘટે તો સ્વાભાવિક રીતે ઓપન માર્કેટમાં પછી માંડવીનો જે ફુગાવો છે એનો ભરાવો થઈ જતો હોય છે. ગયા વર્ષે પણ નાફેડે ખરીદી કરી હતી, એ માલ અહીંયા સ્ટોક રાખવો જોઈએ એની જગ્યાએ વેચવા કાઢ્યો છે. અત્યારે એક દાયકાની અંદર સૌથી નીચું માર્કેટ મગફળીનું જોવા મળી રહ્યું છે, એટલે સરકાર અહીંયા ક્યાંય ઊંઘી રહી છે. અત્યારે આપણે જે મગફળીનું ઉત્પાદન આવ્યું છે, તાત્કાલિક ધોરણે આના કન્ટેનરો છે એ કોઈને કોઈ દેશોની અંદર એક્સપોર્ટ કરે તો જ અત્યારે ખેડૂતને ભાવ મળે એમ છે, તો જ ખેડૂત સાથે ન્યાય થાય એમ છે. પણ સરકારે અત્યારે આ બાબતમાં કોઈ જ પગલાં નથી લીધા. માત્ર સરકાર અત્યારે જે ડેમેજ થયેલી છે, એટલે ડેમેજ થયેલી સરકારની છબી કેમ સુધારી શકાય એ માટે થઈને સરકાર અત્યારે મંત્રીમંડળના ચહેરાઓ બદલાવી અને લોકોને ક્યાંય ને ક્યાંય ધ્યાન ભટકાવવાનું કામ કરી રહી છે, પણ ખેડૂતના હિતમાં કાંઈ કામ નથી કરી રહી. એટલે મગફળી હોય, કપાસ હોય કે અન્ય પાક હોય, એની અંદર ખેડૂતોને બેન આ મોટામાં મોટી સમસ્યા છે. અને આ બધી જ વાતનો તાત્પર્ય એક જ નીકળશે, ટેકાના ભાવે ખરીદે કે ઓપન માર્કેટમાં જાય એનાથી કોઈ મતલબ નથી. હું એક ખેડૂત આગેવાન તરીકે ખાલી મારી એટલી જ માંગ છે કે મગફળી અને કપાસ બંનેના ભાવ છે અત્યારે ઝીરો છે, મળતા નથી. તમારે એક્સપોર્ટ કરો કે ખરીદી કરો, જે કરવું હોય તે કરો, પણ ખેડૂતને મગફળી અને કપાસના ભાવ ઊંચા મળે, સારા ભાવ મળે તો ખેડૂત ટકી રહે. નકર ગુજરાતની અંદર 60 લાખ ખેડૂત ખાતેદાર છે અને મોટા ભાગના ખેડૂતો છે એમાં 1 હેક્ટરની મર્યાદામાં છે. લગભગ 40% ખેડૂત 1 હેક્ટરની મર્યાદામાં છે, 20% ખેડૂત છે એ 2 હેક્ટર સુધીના છે અને 10% ખેડૂત છે એ 2 હેક્ટર કરતા વધારે છે અને બાકીના ખેડૂતો છે એ 1 હેક્ટર કરતા પણ નાના છે. એટલે આ આખો જે આપણો રાજ્યનો સિનારીઓ છે 60 લાખ ખેડૂતોનો, આ 60 લાખ ખેડૂતોની અત્યારે કફોડી હાલત છે. આમાંથી બચાવવા હોય તો બચાવી લ્યો, નહીતર ખેડૂત દેવામાં ડૂબેલો છે અને વધુમાં વધુ હજુ દેવામાં ડૂબે તેવી સંભાવનાઓ છે. અનેક ખેડૂત છે એ રાજ્યની અંદરથી આર્થિક ભીંસને કારણે સરકારની જે આ ખોટી નીતિ છે, પૂરતા ભાવ નથી મળી રહ્યા, ડીઝલ, પેટ્રોલ, ખાતર, દવા બધું મોંઘું થયું છે અને એને કારણે ખેડૂતો આર્થિક રીતે પીસાયો છે, જેને કારણે અનેક ખેડૂતો રાજ્યની અંદર અને દેશની અંદર આત્મહત્યા કરી ચૂક્યા છે. જો સરકાર તાત્કાલિક ધોરણે આ નિર્ણય ન લે તો આ આત્મહત્યાના કેસ છે એ સંખ્યામાં પણ વધારો થાય તેવી સંભાવનાઓ છે. એટલે જગતનો તાત અત્યારે સરકાર પાસે અપેક્ષા રાખી રહ્યો છે કે પોતાની જણસના પૂરતા ભાવ મળે. બેન.
બિલકુલ પરેશભાઈ, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.